ઉનાળાની સિઝનમાં વેચાતી તાડફળી માનસિક રોગોમાં ઉપયોગી હોય છે. એક જમાનામાં પાણીના મૂલ્યે વેચાતી તાડફળી હવે મોંઘી થઈ ગઈ છે. શ્રમજીવીઓ માટે રોજી રોટી જંગલ વિસ્તારમાં ઉગતી તાડફળી અમૃત તુલ્ય ગુણોથી ભરપૂર હોય છે. શહેરમાં પાવાગઢ, હાલોલ, તાજપુરા, ચેલાવાડા, ખડીવાડા, રાજપીપળા, ઉમરલા સહિત વિવિધ જંગલ વિસ્તારમાંથી ઉનાળામાં પુષ્કળ પ્રમાણમાં તાડફળી ઠલવાય છે. એક જમાનો હતો જ્યારે આંગળીના વેઢે ગણાતી કિંમતમાં તાડફળી મળતી હતી. હવે રૂપિયા સોની પંદર કે અઢાર નંગ ક્વોલિટી મુજબ મળે છે. તાડફળીના મુખ્ય બજાર ગણાતા એસટી ડેપો વિસ્તારમાં થોડા સસ્તા ભાવે ગુલાબી છાંટવાળી પાણીથી ભરપૂર તાડફળી મળતી હોવાનું નગરજનોએ ઉમેર્યું હતું. ઉલ્લેખનીય છે કે શારીરિક તંદુરસ્તી બરકરાર રાખવા માટે ઋતુજન્ય ફળફળાદી અક્ષીર ગણાય છે. તાડફળીના અમૃત તુલ્ય ગુણ. જંગલી ફળ તાડફળીમાં કેલરી, ફેટ સાથે carbohydrate, potassium, copper, vitamin B six, જસત સહિત અમૃત તુલ્ય ગણાય છે. તાડફળી પાચન તંત્રને મદદ થવા સાથે આંતરડાના અલ્સરને મટાડે છે. પેટની ગરમી શાંત કરી રક્ત વિકાર દૂર કરે છે. ગેસ, અપચો મટાડી પેશાબની સમસ્યા પણ દૂર કરે છે. ઉબકા, ઉલટી, ઓડકાર, ટાઇફોઇડ મટાડે છે. લીવર સિરોસિસ, માસિક રોગ, મૂર્છાની સમસ્યા માટે પણ રામબાણ ગણાય છે.